જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ ગુરુની આંગળી, આ સૂર્યની આંગળી, સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી નહીં જેટલી મોટી છે. આમાં લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે, પર્સનાલિટી જોરદાર હશે અને આ વ્યક્તિને સહેજ ઈગોનો પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે આ વ્યક્તિને એનું ધ્યાન રાખવાનું કે હરેક જગ્યાએ ઈગો નહીં કરવાનો, ઈગો કરશો ને તો કામ બગડશે. ને બીજું, 42 લઈને 45 વર્ષની વચ્ચે એવી કોઈ ઘટના બને છે કે જ્યારે જેને ઈગોનો પ્રોબ્લેમ હોય એના શરીરની અંદર કોઈ એવી ખરાબી આવે છે જેના કારણે એ વ્યક્તિ હેરાન થાય છે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. જેટલો એનો ઈગો કરશે ને, એમાં ગુસ્સો કરશે ને, તો ગુસ્સાની અસર શરીર ઉપર જ આવશે. એટલે આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. સાથે આ બુધની આંગળી છે જે સૂર્યના પહેલાં પડવા કરતાંય મોટી છે. એટલે આનો ગુરુ અને બુધનો રાજયોગ કહેવાય આને, સારામાં સારો. સાથે આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે લોજિક સમજવામાં આ વ્યક્તિ માસ્ટર છે, જોરદાર. અને આ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળા છે. અને બાપ બનીને કંઈ રૂપિયો માગો તો ન આપે, પણ બેટો બનીને માંગો ને તો તરત રૂપિયો આપે. અને આ વ્યક્તિ પરોપકારી હોય. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક ગુરુ શનિની જોડે જઈ રહી છે. આ વ્યક્તિ દયાળુ સ્વભાવનો હોય. આ કોઈનો એક રૂપિયો બાકી ન રાખતો, એના ઘરે જઈને આવવાવાળો છે અને આ લોકોની મદદ કરવાવાળો છે અને કોઈ પણ અપેક્ષા વગર. અને જ્યારે અહીંયા આગળ રેખા હોય ને એના મા બાપની સેવા કરવાવાળો અને ઉપર તરફ હોય ને એટલે ભાઈબંધો દોસ્તારો જોડે આની જબરજસ્ત ટ્યુનિંગ હોય. અને બીજું, આ લોકોની મદદ કરશે કોઈ પણ અપેક્ષા વગર. નાનામાં ગુરુના ગુણ હશે એટલે ધર્મના ગુણ અને શનિના સામ દામ દંડ ભેદ, પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડા અજમાવવા માટે આ વ્યક્તિ રેડી હોય અને આ ઘરના હરેક સદસ્યને સાથે લઈને ચાલવા છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ હૃદય રેખાની અંદર અહીંયા આગળ આ હૃદય રેખાનો આ ભાગ આમ નીચે તરફ એક રેખા જઈ રહી છે અને આમ આ હૃદય રેખા અને અહીંયા આગળ ગેપ થઈ રહ્યો છે. આ જે ગેપ છે એ 35 વર્ષની ઉંમરમાં છે. ત્યારે કોઈ એવી ઘટના થઈ હશે કે એકદમ આ સિરિયસ થઈ ગયા છે, કેમ કે તારે કંઈક ઘટના થઈ હશે, કેમ કે હૃદય રેખાથી સહેજ ગેપ પડી રહ્યો છે, સહેજ માઇનોર ગેપ પડી રહ્યો છે. તારે એવી કોઈ ઘટના થશે તારે પછી એ સિરિયસ થયા હશે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી રહી છે અને અહીંયા આવી રહી છે ને એમાં બે મુખી થઈ રહી છે. આ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હોય, પણ આ માઇન્ડ રેખા સહેજ ટૂંકી છે એટલે આ વ્યક્તિની કામનું પ્રેશર આવે ને તો એનો આપો ખોઈ શકે છે. આ વ્યક્તિ પ્રેશર સહન ન કરી શકે કોઈ પણ કામનું. અને આ કામનું જ્યારે આમ લોડ હોય ને તો આ વ્યક્તિ આમ એકદમ હાઈફાઈ થઈ જાય. એટલે આ વસ્તુ છે. અને આ વ્યક્તિ short માં ડિસિઝન લેવાવાળા છે. કોઈ પણ તુરંત ડિસિઝન, કોઈ જોયા વિચાર્યા વગર સીધું ડિસિઝન જ લઈ લેવાનું, આ વસ્તુ છે. અને બીજું, એને જ્યારે છેલ્લે માઇન્ડ રેખામાં ફોક થાય ને, એટલે આ વ્યક્તિ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ હોય. રાતે સુવેથી માંડીને સવારે ઉઠવાથી માંડીને રાતે સુવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવા. અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળા છે અને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્સથી કરી દે. પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી રાખવાવાળા છે. આ જબરજસ્ત માઇન્ડ રેખા છે. અને એક અહીંયા ઉપરથી આવી રહી છે, એક ઉપરની એક રેખા આવી રહી છે. આ છે જીજાજી, મોટો ભાઈ, પપ્પા કે મોટા વડીલો, એનાથી આને એકવાર કંઈક પ્રોબ્લેમ આવી શકે કે જ્યારે ઉપરથી રેખા આવે ને તો એક પ્રોબ્લેમ આવી શકે. બીજું, આને અહીંયાથી ધનની રેખા રાહુ ક્ષેત્રથી ચાલુ થઈ અને આ ધનની રેખા એક, આ બીજી ધનની રેખા નીકળીને અહીંયા જઈ રહી છે અને ત્રીજી ધનની રેખા અહીંયા ઉપરથી ચાલુ થઈ રહી છે. પણ આ ધનરેખામાં અહીંયા કટ આવી રહ્યો છે. આ 40 વર્ષની ઉંમરમાં અને એક 42 વર્ષની ઉંમરમાં આ જે ધનરેખા છે એમાં 40 અને આ ધનરેખાની અંદર આ જે ધનરેખા છે ને આ એમાં 42 અને આ ધનરેખામાં 40એ કટ આવી રહ્યો છે. ત્યારે આ નુકસાની જશે, કેમ કે ક્રોસ કટ થઈ રહી છે. અને બીજું, અહીંયાથી આ હૃદય રેખા આવીને અહીંયા જોઈન થઈ રહી છે, એટલે એક 54 વર્ષે અને એક 48 વર્ષે એક પ્રોપર્ટી લેશે. અહીંયા છે એ 54 વર્ષે છે, અહીંયા છે એ 48 વર્ષે એક પ્રોપર્ટી લેશે, એની આ નિશાની છે સારામાં સારી. સાથે અહીંયાથી જે રેખા જઈ રહી છે ને આ મોટા લોકોના સંપર્ક કરે એની નિશાની. અને અહીંયા જે બધી છે આ મની રિસીવર્સ, આ છેક સુધીની ઉંમર સુધી રૂપિયા કમાશે સારામાં સારા. અને આ વ્યક્તિ 40 વર્ષની ઉંમરથી ડબલ ધન રેખા થઈ રહી છે અને એ પણ રાહુ ક્ષેત્રથી. એટલે આ વ્યક્તિ અચાનક ધનલાભ થશે અને દિન દુગની રાત ચોગની પ્રગતિ કરશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. સાથે આ મલ્ટિપલ પ્રોપર્ટીની પણ નિશાની થઈ રહી છે. આ મલ્ટિપલ પ્રોપર્ટી લેશે એની નિશાની છે સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. આ જીવન રેખા છે, અહીંયાથી નીકળીને કેતુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. સાથે એના જન્મસ્થાન આગળ કરશે ને તો એ ટ્રાવેલિંગ છે કે આ કરશે એમાં એના ફાયદો હશે. સાથે આ મોટી ડિગ્રી લે ને એની નિશાની છે સારામાં સારી. બીજું, આ જીવન રેખાની અંદર આ વ્યક્તિ વર્તમાનમાં રહીને જેટલું કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું. ભૂત અને ભવિષ્યનું વિચારશે ને તો હેરાન થશે. વર્તમાનમાં રહીને જે પણ કંઈ કામ કરશે ને એમાં એને સફળતા મળશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળી અને ગોલ્ડન પીરિયડમાં આવશે. આ સારામાં સારી જીવનરેખા છે. અને આ જીવનરેખાની અંદર જો આ એક પ્રોગ્રેસ રેખા, આ બે પ્રોગ્રેસ રેખા, આ ત્રણ પ્રોગ્રેસ રેખા, આ ચાર પ્રોગ્રેસ રેખા, પછી વિદેશ રેખા, આ પ્રોગ્રેસ રેખા, આ પ્રોગ્રેસ રેખા અને એમાં એક રેખા આ પ્રોપર્ટીની છે. પછી એક અહીંયાથી રેખા નીકળીને આ વિદેશ રેખા જોઈન થઈ રહી છે, એમાં એક પ્રોપર્ટી છે. એટલે આને 50 વર્ષથી લઈ અને 70 વર્ષની ઉંમર સુધી પ્રોપર્ટીઓના નિશાન છે, સારામાં સારા. સાથે અહીંયા નીચે આ બધી વિદેશ રેખાઓ છે. આ વિદેશ જવાના મોકા મળશે, સારામાં સારા, એક્સ્ટ્રા ઓર્ડિનરી જોરદાર જીવન રેખા છે, જબરજસ્ત. આ મંગળ રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક નીચે સુધી આવી રહી છે. આટલી મોટી જ્યારે મંગળ રેખા હોય, રાહુ રેખાનો માળ હોય ને એ 90% ઘટાડી નાખે. બીજું, આ વ્યક્તિને આળસ બહુ આવે. જ્યારે મંગળથી લઈને શુક્ર સુધીની જ્યારે મંગળ રેખા હોય તો આ વ્યક્તિને આળસ બહુ આવે. કેમ કે આ વ્યક્તિ છે ને રોજ સવારે ઉઠવામાં જો આળસે નહીં ને તો વાંધો નહીં, તો ઉઠી જાય, નહીં તો આળસ આવે. અને આને કોઈ પણ કામ લીધું હોય, કોઈ પણ ઓર્ડર કે ગમે એ કામ, એ એને વર્તમાનમાં રહીને જો એ કામ ન કરે ને તો 10 દિવસે પૂરું ન થાય ને 20 દિવસે ન પૂરું થાય. અને એ હાથમાં લઈ લે ને તો કલાકમાં કામ પૂરું થઈ જાય. એકવાર આળસે ને એટલે પતી ગયું. અને બીજું, આ વ્યક્તિ રોજ સવારે ઉઠવામાં નંબર 1 હશે. બીજું, આ વ્યક્તિ પંચોલ હશે અને કોઈ પણ જગ્યાએ જવું હોય ને આમ ફટ કરીને રેડી થઈ જતો હશે સમયની પહેલાં. આ એવો પંચોલ વ્યક્તિ છે. સાથે મંગળ રેખા હોય ને એટલે એક રક્ષાનું કામ, ટુ વ્હીલ ફોર વ્હીલ લઈને જ્યારે ઘરની બહાર નીકળે 10 સેકન્ડ પહેલાં જ કોઈ કોઈ ગાડી અથડાવાની છે તો ગાડી અથડાય નહીં, તરત જ બ્રેક મારી દે ને એક રક્ષાનું કામ થાય. દાદા, મામા, કાકા, ફૈબા આ બધાનો સપોર્ટ મળે. સાથે આ ધનરેખા તરીકે કહેવાય છે અને આ સપોર્ટ રેખા તરીકે કહેવાય છે. લાકડાનો બિઝનેસ, જમીનનો બિઝનેસ, લેવેચ, આ બધાની અંદર એનો ફાયદો થાય, સારામાં સારો. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત મધ્યમ છે, કેમ કે આ ભાગ બેઠેલો છે, ફ્લેટ છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તેને એનો ફાયદો થશે. સાથે આ મલ્ટીપલ બિઝનેસની રેખાઓ છે, આ મલ્ટીપલ બિઝનેસ કરશે. સાથે આ પ્રોગ્રેસ રેખાઓ છે. આ સારામાં સારો છે. ગુરુ પર્વતનો વિસ્તાર સારો છે, પણ ગુરુ પર્વત સહેજ બેઠેલો છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે, સારામાં સારો, જોરદાર. અને આ વ્યક્તિ ફ્રૂડી હશે, આનો ખાવાનો શોખીન હશે, લિજ્જતદાર વસ્તુ ખાવાનો આ વ્યક્તિ શોખીન હશે. લાગમાં આવે તો પોતે બનાવીને પણ આપી શકે છે. આ સારામાં સારો ગુરુ પર્વત છે. પણ આ ગુરુ પર્વતવાળા એનાથી મોટો ગુરુ પર્વત હોય ને એની સામે જ ઝૂકે, બાકી બીજા કોઈની સામે ઝૂકે નહીં. બીજું આ શનિનો પર્વત છે. શનિનો પર્વત સારામાં સારો છે, ફ્લેટ છે. સાથે જો આ ધનની રેખા અહીંયાથી આવીને અહીંયા જઈ રહી છે, બીજી અહીંયા જઈ રહી, આ ત્રીજી, અને આ બધા મની રિસીવર છે. આ સારામાં સારી વસ્તુ છે. જોરદાર શનિ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી ફ્લેટ છે, એટલે સારામાં સારો શનિ પર્વત કહેવાય, જોરદાર. સાથે આ સૂર્યનો પર્વત છે. સૂર્યનો પર્વત જોરદાર છે અને આ સૂર્યરેખા અહીંયાથી નીકળી અને છેક સૂર્ય પર્વત જઈ રહી છે અને એની બાજુમાંથી એક બીજી રેખા જઈ રહી અને એક અહીંયાથી રેખા આવી રહી છે, છેક અહીંયાથી રેખા આવી રહી છે અને એ સૂર્ય પર્વતમાં અહીંયા જઈ રહી છે. આ વ્યક્તિ દિન દુગની રાત ચોગની પ્રગતિ કરશે. આ છે ને 44થી 48ની વચ્ચે આનો ભાગ્ય ઉદય થશે. તારે જે આ રેખા છે આ મંગળ રેખા તરીકે કહેવાય છે, જે મંગળ પર્વતથી નીકળી અને છેક બુધ પર્વત સુધી જઈ રહી છે. સૂર્ય અને બુધની વચ્ચે આ વ્યક્તિ દિન દુગની રાત ચોગની પ્રગતિ કરશે. આ દિવસે પણ રૂપિયા કમાશે અને રાતે રૂપિયા કમાશે. આ 1000 રૂપિયા જો કમાતો હશે ને, જ્યારે આ રેખા ચમકશે ને તો 10,000 રોજના કમાતો થઈ જશે. આ સારામાં સારી રેખા છે અને આ છે ને 48થી 44 વર્ષ પછી આનો પાવર આવે અને આ સારામાં સારા રૂપિયા કમાશે, દિન દુગની રાત ચોગની પ્રગતિ કરશે. સાથે આ સૂર્ય રેખા છે એટલે કમ્ફર્ટેબલ ઇન્કમ આને મળશે. સાથે અહીંયાથી એક રેખા આવી રહી છે, આ પૂર્વ પુણ્ય રેખા છે. આ એકડોમાં જમીન લેશે ને એની નિશાની છે, કેમ કે આ પૂર્વ પુણ્ય રેખા છે અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે. સાથે આ સૂર્ય પર્વત ઉપર આ અહીંયા આગળ આ ત્રિકોણ થઈ રહ્યું છે. જે કંઈ પણ ઈચ્છા કરશે એ 100% પૂરી કરશે. શૂન્યમાંથી સર્જન, એની પાસે એક પણ રૂપિયો નહીં હોય ને તો પણ આ વ્યક્તિ કરોડપતિ થઈ શકશે. આ સારામાં સારી નિશાની છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આગળ વેરી પર ડાઉટ છે, જો માછલી થતી હશે ને તો નામ અને પ્રતિષ્ઠા સારામાં સારી થશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધનો પર્વત છે, એમાં અહીંયાથી આ જો બુધ રેખા આવી રહી છે, અહીંયા આવી રહી છે, પછી એની બાજુમાંથી બીજી ચાલુ થઈ, એની બાજુમાંથી ત્રીજી ચાલુ થઈ અને એ રેખા આમ જઈ રહી છે અને સાથે આ બુધ રેખા આમ જઈ રહી છે. આ સારામાં સારી બુધ રેખાઓ છે. કકડા કકડા છે એટલે એસિડિટીનો પ્રોબ્લેમ થઈ શકે છે. બીજું આ બુધ રેખા છે એટલે વેપારમાં નંબર 1 થશે, પાટલી જિંદગીમાં પણ સારા રૂપિયા કમાશે. પણ આ બુધ પર્વત સહેજ બેઠેલો છે અહીંયાથી અને અહીંયા નહીં જેટલો ફૂલેલો છે, એટલે આ વ્યક્તિને પૈસા કરતાં નામનાનું વધારે છે. અને આ કોઈ મિટિંગોમાં એમાં ગયો હોય ને તો જ્યારે જે કહેવાનું હોય તો ન કહેવાનું, ભાઈ બહાર આવીને પસ્તાવો થાય કે આ મારે કહેવાનું, પણ સમયે જે કહેવાનું ને એ નથી કહેતો, એટલો જ ખાલી એક માઇનસ પોઈન્ટ છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે અને વેપારમાં નંબર 1 થશે. સાથે આ લગ્ન રેખા છે જે અહીંયાથી નીકળી આમ આવી રહી છે. આ અનોખી લગ્ન રેખા કહેવાય. આની પત્ની હોશિયાર અને ઇન્ટેલિજન્ટ આવે, જોરદાર.
સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળમાં સારી ગુજા, માનસિક ગુજાની કમી છે, કેમ કે અહીંયા આગળ બધી બહુ જ બધી રેખાઓ છે, એટલે માનસિક ટેન્શન હોઈ શકે છે. આ વ્યક્તિ શંકર ભગવાનની જેટલી ભક્તિ કરે ને એટલો ફાયદો થાય. શંકર ભગવાનને જળનો અભિષેક કરે, પીપળે અભિષેક કરે, આ વસ્તુ કરે ને તો એને સારામાં સારું રહેશે. સાથે યોગાન પ્રાણાયામ કરવાની જરૂર છે. યોગાન પ્રાણાયામ કરશે ને સારું રહેશે. સાથે બહારનો મંગળ મધ્યમ છે, એટલે સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ ન થાય ને ત્યાં સુધી વાત નહીં કરે અને પછી એની જોડે વાત કરશે. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જબરજસ્ત. આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત મધ્યમ છે, કેમ કે જો અહીંયા એક ખાડો છે અને અહીંયા એક ખાડો છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ બધી લક્ઝરી રેખાઓ છે, ઢગલો લક્ઝરી રેખા છે, એટલે આને લક્ષ્મીપતિ યોગ છે. આ વ્યક્તિ ટુ વ્હીલ, ફોર વ્હીલ એસીવાળું ઘર, એસીવાળું, આ બધા સુખ અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. પણ શુક્ર પર્વત સેજ બેઠેલો છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ પ્રોગ્રેસ રેખાઓ છે. જે કામ હાથમાં લઈને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ લેવાવાળો નથી. આ સારામાં સારો શુક્ર પર્વત છે. સાથે આ શુક્ર પર્વતમાં અહીંયા આગળ રેખાઓ છે. આ છે ને લોંગમાં ઇન્વેસ્ટ કરશે ને એમાં એને ફાયદો થશે. શેર બજારમાં short માં ને લોંગમાં 6 મહિના, 12 મહિના, તો એમાં એને ફાયદો થશે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. બીજું આ ચંદ્રનો પર્વત છે. આના ચંદ્ર પર્વત ઉપર આ રીતે બધી રેખાઓ છે. આ સિક્સ સેન્સની રેખાઓ છે. આ વ્યક્તિને પૂર્વ આભાસ થતો હોય, સમય પહેલાંની ખબર પડી જતી હોય. કંઈ પણ કામ કરવા જાય ને તો પહેલાં જ એને ખબર પડે કે આ કામ થશે કે નહીં થાય. એને સંકેતો મળે. આ સંકેત રેખાઓ છે બધી, એટલે સિક્સ સેન્સ જાગૃત હોય. અને બીજું એને તેજાબો પણ કહેવાય, સમય પહેલાંની ખબર પડે. સાથે આ સંગીત પસંદ હશે અને સંગીત બહુ ગમતું હશે. અને આ બાર્ગેનિંગમાં જબરજસ્ત માસ્ટર હોય. અને 1000ની વસ્તુ લેવાની કીધી હોય ને તે 500-700માં કેમ આપી દે, એવું બાર્ગેનિંગ કરીને 500-700માં લઈને આવે. બીજું આના ઘરના ફર્નિચર જોરદાર હોય અને લાખનું ફર્નિચર બનાવે તો 2 લાખની કેમ વેલ્યુ કહેવાય. અને બાર્ગેનિંગ કરવામાં, પર્ચેસિંગ કરવામાં, બધી અંદર આ વ્યક્તિ માસ્ટર હોય. આ ઓનલાઈન બિઝનેસ, ટ્રાવેલિંગ, આ બધા વિદેશ જવાના મોકા મળશે, દૂધની બનેલી તમામ વસ્તુ. અને આ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે ને એ પદસ્થ કરવાવાળો હશે. સારામાં સારો. અને આને કોઈની પેટની ખરાબી નહીં થાય, ડાયજેશન પ્રોબ્લેમ નહીં થાય, કે જ્યારે ચંદ્ર પર્વત સારો હોય ને. સાથે જો આ બિઝનેસમેનના પોળવા છે, આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. સાથે આ ગુરુ શુક્ર, ગુરુ અને શુક્રનું કરવાનું છે એ વસ્તુ કરશે તેને ફાયદો થશે. સાથે આ મંગળ, ગુરુ શુક્ર અને મંગળ ત્રણેયનું કરવાનું છે એ વસ્તુ કરશે તેને ફાયદો થશે. સાથે આ શનિ, સૂર્ય, બુધ, આ બુધનું કરવાનું છે, બુધનું કરશે તો એને ફાયદો થશે. પછી આ ચંદ્ર, આ શુક્ર, આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.